બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત માટે કરેલો અથાગ પરિશ્રમ.
કોઈ પણ કાર્ય કરવા માટે પૈસો છે એનું ચાલક બળ છે. જેમ ગાડીની અંદર પેટ્રોલ છે એ ગાડીને આગળ લઈ જાય છે, જો પેટ્રોલ ન હોય તો ગમે તેવી સારી ગાડી પણ ઊભી રહી જાય. એવી જ રીતે ગમે તેવા સારા વિચારો, ગમે તેવું સારું પ્લાનિંગ હોય, પણ જો પૈસો ન હોય તો આપણને એક અનુભવ થાય છે કે પ્રોજેક્ટ છે એ ત્યાંને ત્યાં જ બંધ કરવો પડે છે અને હોલ્ડ પર મૂકી દેવો પડે છે. એ પરિવારનો હોય અથવા તો કોઈ ગવર્મેન્ટનો હોય અથવા તો કોઈ સંસ્થાનો હોય, કારણ કે પૈસા વગર કોઈ જ કાર્ય થતું નથી. પરંતુ sashtriji maharaj, યોગી બાપા, પ્રમુખ સ્વામી મહારાજ અને તે વખતના સંતો ભક્તોની એ વિશેષતા હતી કે ખૂબ જ આમ આપણે કલ્પી પણ ન શકીએ એવા પ્રકારની આર્થિક ભીસની અંદર પણ એ જ ઉત્સાહ, એ જ ઉમંગ એમણે આ કાર્ય છે કરતા રહ્યા છે. આપણે થોડો પ્રયત્ન છે એના ઉપર કરીએ કે કેવી ભીસ હતી અને ફક્ત સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. એ વખતની અનુભૂતિ તો આપણે નહીં જ કરી શકીએ. તો આપણે જોઈએ કે જ્યારે સારંગપુરની અંદર મંદિર કરવા માટે શાસ્ત્રીજી મહારાજે મહારાજના સંકલ્પ અનુસાર પ્રયત્ન શરૂ કર્યા, એ વખતે થોડા ઘણા હરિભક્તોને બોલાવી અને ખરડા માટેની વાત કરી કે તમે સેવા નોંધાવો. આમ તો સારંગપુરનું મંદિર છે એ આપણને આમ ખૂબ જ હાઈટ વાળું એ વખતે વિચાર જ ના આવે એવા મંદિરના પ્લાન છે એ શાસ્ત્રી મહારાજે સમજાયા. અને જ્યારે શરૂઆત કરી ત્યારે લીંબડીના છગનભાઈ નામના હરિભગતે કહ્યું કે સ્વામી મારા પાંત્રીસ રૂપિયા લખો. ગગનચુંબી મંદિરની શરૂઆત પાંત્રીસ રૂપિયાથી થાય અને એ વખતે બીજી કોઈ આવકનું સાધન પણ નહોતું. ત્યારે ભલભલી વ્યક્તિ હિંમત હારી જાય કે આટલા મોટા મંદિર મારે કરવું છે, મારો વિચાર છે, તમારો કોઈનો સાથ અને સહકાર નથી, તમે વધારે લખાવો, એવું કંઈ જ ન બોલ્યા સ્વામી કે તમારા જેવા એક હરિભગતની નાની સેવા પણ બહુ જ મોટી સેવા છે એમ કહી અને પાંત્રીસ રૂપિયાથી આ મંદિરની અમને શરૂઆત કરી. અને પછી મંદિરનું જેમ કામ આગળ વધતું ગયું, જબરજસ્ત આર્થિક ભીસ ઊભી થઈ, પૈસા મળે નહીં અને કામ કરવાનું, છતાં પણ ભગવાન ઉપર વિશ્વાસ રાખીને sashtriji maharaj છે આ કાર્ય કરતા હતા. ત્યારે સંતો જે રીતે સેવાની અંદર જોડાયેલા હતા અને જેવી કટોકટી હતી એ આપણે ગત સભાની અંદર જોયું. પણ એ વખતે એવું બન્યું કે આશાભાઈ અને ઈશ્વરભાઈ છે એ ત્યાં આવ્યા અને જોયું કે સંતોને રસોઈ કરવા માટે પૂરતા વાસણો પણ નથી, એટલે એમને થોડી દયા આવી અને આશાભાઈ ઈશ્વરભાઈ ત્યાં શંકર ભગત કોઠારી હતા, એમને પૈસા આપીને ગયા કે આ પૈસામાંથી તમે વાસણ લાવી અને વાસણમાં સારી રસોઈ કરીને જમાડજો તો આ કામ છે તમે કરી શકશો. શંકર ભગતે પૈસા લીધા, પરંતુ અમાસ આવી અને કડિયાને પગાર ચૂકવવાના બાકી હતા અને જો પગાર ન ચૂકવો તો કડિયા કામ કરતા બંધ બંધ થઈ જાય એવી પરિસ્થિતિ હતી. તો ન છૂટકે એવી ભીસ ઊભી થઈ કે વાસણ માટે આપેલા પૈસા એમને કડિયાને દઈ દેવા પડ્યા અને પછીના સમયની અંદર વાસણ વગર કેરોસીનના ડબ્બાની અંદર એમને રાંધી અને જમવું પડ્યું. તો આવી પરિસ્થિતિ પણ છતાં વિચાર એક જ હતો કે અક્ષર પુરુષોત્તમના મંદિરો છે આપણે કરવા છે. આપણે આગળ જોયું એમ નાગજી શેઠ તેલ આપી ગયા પણ ચાર મહિના સુધી એનો ઉપયોગ ન થયો. એનું કારણ બતાવતા હરિદાસ સ્વામીએ કહ્યું કે શાક વગર વઘાર શેનો કરીએ, તો શાક ખરીદવાના પણ મંદિરની અંદર પૈસા નતા, પરંતુ એક જ વિચાર હતો કે ઠાકોરજીના મંદિર છે આપણે ભવ્ય બનાવવા છે. તો આવી ભીંસ હતી છતાં પણ કોઈ દિવસ એમનું મન છે એ પાછું પડ્યું નતું. ગોંડલની અંદર અક્ષરદેરી ઉપર મંદિર કરવાનો શાસ્ત્રીજી મહારાજે સંકલ્પ કર્યો. મહારાજા તરફથી ત્યાંની જમીન મળી, પરંતુ એ મહારાજા છે બહુ જ આમ કડક હતા અને બહુ જ સ્પષ્ટ વક્તા પણ હતા, એટલે એમને કહ્યું કે અમે પરમિશન આપીએ, પરંતુ દસ લાખનો ઓછામાં ઓછો ખર્ચો કરવાનો અને ત્રણ વર્ષની અંદર પૂરું કરવાનું અને રસ્તા ઉપરથી ભગવાનના દર્શન થાય એવા પ્રકારની રચના કરવાની, તો અમે તમને પરમિશન આપીએ. શાસ્ત્રીજી મહારાજે ત્યારે સ્વીકારી. હવે જો આમ તો કોઈ પણ કાર્ય કરવાનું હોય ને એ વખતે લગભગ સિત્તેર એસી ટકા તમારી પાસે ફંડ પડ્યું હોય ને તો જ વ્યક્તિ હિંમત કરી શકતું હોય છે કે આપણે કાર્ય શરૂ કરીએ. શાસ્ત્રીજી મહારાજ પાસે કંઈ જ નહોતું અને એ વખતે દસ લાખનો ખર્ચ કરવા માટે પોતે તૈયાર થયા. આપણે વિચારીએ કે કયું બળ હશે અથવા ભગવાન ઉપર એમને કેટલો બધો વિશ્વાસ હશે કે ભગવાન ગમે ત્યાંથી એની વ્યવસ્થા કરશે અને તો જ આ બની શકે, નહીતર બની શકે નહીં. એ વખતે પરિસ્થિતિ કેવી હતી તો ઓગણીસો ને છત્રીસ ની અંદર, એટલે ઓગણીસો ને સાતમાં સંસ્થાની સ્થાપના થઈ ગઈ છે, એના એકત્રીસ વર્ષ વીતી ગયા છે, ત્યારે કેવી પરિસ્થિતિ ગોંડલની અંદર હતી એનો એક પત્ર છે યોગી બાપા શાસ્ત્રીજી મહારાજને લખે છે. એ પત્રની અંદર યોગી બાપા કહે છે કે માગસર માસનો પગાર જેમ તેમ ચૂકતે થશે એમ લાગે છે. રૂપિયા વીસ આપણી પાસે હતા તે આપ્યા છે, અત્યારે સિલકમાં કાંઈ નથી, ત્રણ આના છે અને સ્વામી પોતે જ સિલકની અંદર છે. જ્યારે દસ લાખનો ખર્ચ કરવાનો હતો એ વખતે સિલકની અંદર ત્રણ આના એટલે કે અઢાર પૈસા સિલકમાં હતા અને દસ લાખનો ખર્ચો કરવાનો હતો. એટલે તમે થોડું મેથેમેટિક્સની રીતે જુઓ તો કેટલી સિલક હતી, તો point zero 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 two percentage ફક્ત પૈસા હતા. અને છતાં પણ એ જ ઉત્સાહ અને ઉમંગથી શાસ્ત્રી મહારાજ પોતે તૈયાર થયા. તો આવી આર્થિક કટોકટી ગમે તેવો ડાયો માણસ પણ કામ છોડીને જતો રહે, પણ એમને કાર્ય છોડ્યું નથી. યોગી બાપા શાસ્ત્રી મહારાજને એક બીજા પત્રની અંદર જણાવે છે, એમાં લખ્યું કે આપે ચાણસદ થી એકસો ને પાસઠ રૂપિયા મોકલ્યા તે પહોંચ્યા છે. તેમાંથી એકસો ને પચાસ રૂપિયા કારીગરોને દસ દસ વેચ્યા છે. રૂપિયા સો ભગવતસિંહભાઈએ મોકલ્યા છે. વિરમજીભાઈને ઉછીના લીધા હતા તે આપ્યા છે અને ઘીવાળાને પણ બાકી હતા તે આપ્યા છે. તે તમે મોકલેલા રૂપિયાની તો ચટણી થઈ ગઈ છે. પગાર વિશે સખત તાણ છે. સર્વને કાગળ લખ્યા છે પણ પૈ પણ આવતી નથી, તો આપ લખજો, મજૂરો જીવ ખાય છે. આવી પરિસ્થિતિ યોગી બાપા જેવા સ્થિર અને ધીર વ્યક્તિ એવું લખે કે મજૂરો જીવ ખાય છે અને પૈસાની ચટણી થઈ ગઈ છે, બધાને કાગળ લખીએ છીએ પણ પૈસા આવતા નથી. આવી આર્થિક કટોકટીની અંદર પણ છતાં પણ એ આનંદની અંદર હોય. એ પત્ર જ્યારે લખતા હોય ત્યારે પત્રના ટાઇટલ પાછા કેવા લખે, તો પત્ર લિખિત અને યજ્ઞ પુરુષ દાસમાં છે, કટોકટીનો મામલો, અમાસના નગારા, ધર્મ સંકટ છે. આવું ટાઇટલ મારે કે જેથી ખબર પડે કે અંદર કેવી કટોકટી હશે. યોગી બાપા આશાભાઈ ઈશ્વરભાઈને એક પત્ર લખે છે, એમાં કે છે કે જો તમે બંને ગોંડલ સો રૂપિયા મોકલાવો તો સારું, કારણ કે અહીં સભા મંડપનું કામ ધમધોકાર ચાલે છે, અત્યારે બીજી કોઈ આવક નથી, અત્યારે ખરો વખત છે, ધર્મ સંકટ આવ્યો છે, તો પૈસા મોકલજો. તો જો ધમધોકાર કામ ચાલુ છે પણ પૈસા નથી, તો એક એક હરિભગતને આવી વિનંતી કરવી પડે, સો રૂપિયા માટે, બસો રૂપિયા માટે એને આજીજી કરવી પડે. પણ છતાં એ જ શ્રદ્ધા અને એ જ વિશ્વાસથી આપણે સૌ ભગવાનનું ભજન કરી શકીએ એના માટે આવા અક્ષર પુરુષોત્તમના આવા અદ્ભુત મંદિરોની રચના છે એ શાસ્ત્રી મહારાજ યોગી બાપા છે એમણે કરી. તો આવા પ્રકારની પરિસ્થિતિ હતી અને કેવી કરકસરથી કેટલું પૈસાનું ત્યાં આમ આપણને ખ્યાલ આવે કે જરૂરિયાત હશે. તો એક પત્ર છે યોગી બાપા શાસ્ત્રીજી મહારાજને લખે છે અને શાસ્ત્રી મહારાજને લખતા યોગી બાપા કહે છે કે વિશેષ ડાંગરે પારાયણ કરતા હતા ત્યાં વેરાવળથી રૂપિયા સવાની ટિકિટ આવેલી, તે મેં આપની જોડીમાં મૂકી છે, તો જો જોડીમાં હોય તો તપાસી જોજો, તેમાં એક રૂપિયાની અને બીજી ચાર આનાની છે, અને જો હોય તો ઉપયોગમાં લેશો. સવા રૂપિયાની ટિકિટ માટે પણ યોગી બાપા છે શાસ્ત્રી મહારાજને લખે છે કે જો આ ખોવાઈ ન ગયો હોય ચેક કરજો અને હોય તો તમે એનો ઉપયોગ કરજો. તો આવા પ્રકારની એક એક બે બે પૈસા માટે પણ આ પ્રકારનું ધ્યાન રાખી અને લાખોના મંદિર છે આપણા જેવા ભક્તો માટે એમણે ઊભા કરેલા છે. કેવા પ્રકારની પરિસ્થિતિ થતી, પૈસા નહીં હોવાને કારણે બીજા કામ પણ કેવા અટકતા હતા, ત્યારે આપણા આમ રૂવાડા ઊભા થઈ જાય કે આવી કટોકટી હશે. એ વખતે sashtriji maharaj જેવા પુરુષ ત્યાં અટલાદરાના કોઠારી અક્ષર સ્વરૂપ દાસજીને એક પત્ર લખે છે, વિનંતી કરે છે પૈસા મોકલવા માટે. એમાં sashtriji maharaj કહે છે કે તાજા કલમ નાણાંની મૂંઝવણ છે, પાંચ દસ રૂપિયા માણસ મજૂરને આપવા જોઈએ છે, તેની પણ સગવડ નથી. ડાંગર વાઢવાની થઈ છે પણ મજૂરને આપવાના નાણાં નથી, એટલે કામ બંધ છે અને નુકસાન ઘણું થાય છે. ડાંગરનો પાક તૈયાર થઈ ગયો છે અને ન વાઢે તો બગડી જાય એવી છે, પણ વાઢવા આવનાર મજૂરને પૈસા આપવાના નથી તો ડાંગર વાઢી શકાતી નથી. તો આવી પરિસ્થિતિમાં શાસ્ત્રીજી મહારાજ કહે છે કે આવી મૂંઝવણ છે અને ખૂબ નુકસાન થાય છે, તો તમે પૈસા મોકલજો. તો આવી કટોકટી છે એ વખતે થયેલી હતી. શ્રીજીપુરાની આજુબાજુ શાસ્ત્રીજી મહારાજે ખેતી માટે જમીન છે રાખેલી, પરંતુ એ વખતે ખેતી ઉપર જમીનનું મહેસૂલ ભરવાનું થતું. દર વર્ષે ચાર આના કે આઠ આના જેવું મહેસૂલ આવતું હશે, પરંતુ એ ચાર આના કે આઠ આનાનું મહેસૂલ ભરવાની પણ વ્યવસ્થા નહીં, એટલે એને બીજા વર્ષ ઉપર ઠેલે અને એમ કરતા કરતા લગભગ પચાસ રૂપિયા જેટલું મહેસૂલ ભરવાનું થયું અને પચાસ રૂપિયા મહેસૂલને ભરી શકાય એટલી સગવડતા પણ સંસ્થા પાસે, શાસ્ત્રી મહારાજ પાસે નહોતી. તો એના પરિણામ સ્વરૂપે શું બન્યું? તો એના લીધે એવું બન્યું કે સરકારે છે એ જે જમીન છે એ ગમે તેમ કરીને જપ્ત કરી અને મહેસૂલ ભરવા માટેનો પ્રયત્ન કર્યો અને એ પ્રયત્નની અંદર એમને આવી અને જમીન જપ્ત કરતા ખબર પડી કે એમાં કોઈક હરિભગતે આપેલી એક ત્રિજોરી હતી. તો એ ત્રિજોરીનું એ વખતે ઓક્શન કર્યું અને એમાં જે પૈસા આવ્યા એમાં મહેસૂલમાંથી ભરપાઈ કરવાનો પ્રયત્ન કર્યો. એની સાથે જોયું કે જમીન ઉપર એક ભેંસ હતી, તો ભેંસનું પણ એમને ત્યાં ઓક્શન કર્યું અને ભેંસ ઓક્શનમાં જે ગઈ એના જે પૈસા આવ્યા એ પૈસામાંથી પોતાની મહેસૂલ છે વસૂલાત કરી. તો આવી પરિસ્થિતિ થતી કે એક બાજુ મંદિરોની અંદર પૈસાની જરૂર, બીજી બાજુ ખેતીની જમીનના મહેસૂલ ભરવાનું નહીં અને ભેંસને પણ ઓક્શનમાં મૂકવી પડે, પણ બચાવી શકાય એવી કોઈ પરિસ્થિતિ નહોતી. છતાં પણ હિંમત હાર્યા વગર અક્ષર પુરુષોત્તમના આવા ગગનચુંબી મંદિરો છે એ ઉપાસનાને મૂર્તિમાન કરવા માટે કર્યા. તો આ બધા પ્રસંગો જ્યારે આપણે સાંભળીએ ત્યારે આપણને ખબર પડે, આપણા રૂવાડા છે ને બેઠા થઈ જાય કે આ કેવા પ્રકારની કટોકટીની અંદર એમણે આ મંદિર કરેલા છે. તો જો આ પ્રકારની વ્યવસ્થા છે થતી, એક એક પૈસા માટે એક એક હરિભગતને પોતે વિનંતી કરતા, કારણ કે કાંકરે કાંકરે પાળ બંધાય એવું sashtriji maharaj માનતા. બોચાસણની અંદર ગુરુ પૂનમનો સમયો હતો અને ગુરુ પૂનમના સમયાની અંદર હરિભક્તો દર્શન કરવા માટે આવે. સમયો પૂરો થયા પછી બધા વ્યક્તિગત શાસ્ત્રી મહારાજના દર્શન અને પૂજન કરવા માટે આવે ત્યારે સ્વામી સેવાની થોડી વાત કરે. હરિભક્તો પણ પોતાની ક્ષમતા પ્રમાણે સેવા છે મહિમાથી લખાવતા હતા. એમાં શાસ્ત્રી મહારાજ આવે તો કોકે કહ્યું કે મારા બે રૂપિયા, સ્વામી કે તમે એક રૂપિયો વધારે આપો. પેલું રકઝક કરે, કોક હા પાડે કોક ના પાડે. બીજો કોક આવે કે સ્વામી મારા સો રૂપિયા, કે તું એકસો એક આપ. જે કોઈ પણ હરિભગત સેવામાં જે તૈયાર થાય એમાં એક રૂપિયો છે વધારે, અને એને વધારવા માટેની રકઝકની અંદર સમજાવટ માટે બે ત્રણ મિનિટ ફાળવવી પડે તો શાસ્ત્રીજી મહારાજે ફાળવે.
જ્યારે સ્વામીને કહ્યું કે સ્વામી એક એક રૂપિયા માટે આટલી આપ રકઝક કેમ કરો છો, ત્યારે શાસ્ત્રી મહારાજે કહ્યું કે હજાર જણ સભામાં આવેલા છે, જો હજારે હજાર એક એક રૂપિયો વધારે આપીએ, આપણે થોડોક સમય આપીએ અને સમજાવીએ તો આપણી પાસે હજાર રૂપિયા ભેગા થાય તો મંદિરના બંધ રહેલા કામ છે એ આગળ વધી શકે. તો એના માટે એમને એક એક વ્યક્તિ સાથે આટલો સમય ગાળવો પડતો હતો. એમાં ક્યારેક તો એવો અનુભવ થતો, એક હરિભગત આવ્યા, એને કહ્યું કે સ્વામી હું દસ રૂપિયા આપીશ. શાસ્ત્રી મહારાજ કે તમે અગિયાર લખાવો. એને કહ્યું કે ના, હું અગિયાર નહીં લખાવું. શાસ્ત્રી મહારાજ કે તમે જો એક રૂપિયો વધારે લખાવશો ને તો તમને એક લાખ રૂપિયાનું દાન કર્યું છે એટલું પુણ્ય આપીશ. પેલા હરિભગતે ત્યારે કહ્યું કે મારે લાખ રૂપિયાનું પુણ્ય નથી જોઈતું, જો લેવા હોય તો દસ લો, નતર મારે વધારે આપવા નથી. આવો અનુભવ પણ થતો. છતાં આવા અપમાનના ઘૂંટ ઉતારીને પણ અક્ષર પુરુષોત્તમ માટે જે કહેતા કે અમે આમ સ્વપચને ત્યાં વેચાવવું પડે કે ઝેર માગવું પડે, બળદિયા થવું પડે, એવા પ્રકારની એમની તૈયારી છે રહેતી. તો આવી પરિસ્થિતિની અંદર આવી આવી રીતે છે પૈસા ભેગા કરીને પણ પોતે આવું કાર્ય છે કરતા. મંદિરના કામ ચાલુ હોય અને એ વખતે પૈસાની જરૂરિયાત પડે, જેમ આગળ જાણ્યું એવી રીતે નતર નુકસાન થાય એવું હોય તો શાસ્ત્રી મહારાજ પાસે બીજો આર્થિક પૈસા ક્યાંથી આવે? તો તરત કાં તો પધરામણી કરવા જવું પડે, કાં તો કોઈક પારાયણ કરવા જવું પડે અને કાં તો પછી જોડી માંગવા જવું પડે. આ ત્રણ જગ્યાથી જ પૈસા આવી શકે એવું હતું. એક વખત જ્યારે પૈસાની બહુ જ જરૂરિયાત ઊભી થઈ એટલે તાત્કાલિક શાસ્ત્રીજી મહારાજ છે પોતે વ્યવસ્થા કરી અને બદલપુર પહોંચ્યા. અચાનક શાસ્ત્રી મહારાજ બદલપુર આવ્યા એટલે બધા હરિભક્તો બહુ જ રાજી થઈ ગયા કે શાસ્ત્રી મહારાજનો આપણને આવી રીતના લાભ મળ્યો. અને ત્યાં જઈને શાસ્ત્રી મહારાજે તરત કહ્યું કે મારે મંદિરના કામને ચાલુ રાખવા માટે ત્રણસો રૂપિયાની જરૂર છે, એ મારે દેવાના છે, તે ખૂટે છે એટલા માટે હું આવ્યો છું. ત્યારે બધાએ કહ્યું કે સ્વામી વાંધો નહીં, આપણે પછી સવારે જઈશું પધરામણી કરવા માટે. શાસ્ત્રીજી મહારાજ કે ના, મારે તો અત્યારે જ જવું છે. એમ કરીને સ્વામીએ કહ્યું કે ધર્મનું કામ તો તત્કાળ કરવું પડે. એમ કહીને શાસ્ત્રી મહારાજ પધરામણી કરવા માટે નીકળ્યા. પધરામણીમાં કોક પચાસ પૈસા આપે, કોક રૂપિયો આપે, કોક પાંચ રૂપિયાની ભેટ મૂકે અને એમ કરતા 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 પધરામણીઓ કરી અને ત્રણસો રૂપિયા ભેગા થયા. એટલે ત્રણસો રૂપિયા ભેગા થયા એટલે તરત શાસ્ત્રી મહારાજ કે મારે કામ ચાલુ કરવું છે અને કડિયાઓ બધા રાહ જુએ છે, અને તરત પૈસા લઈને પોતે નીકળ્યા. તો આવું તો વારે વારે અમાસે બનતું કે પૈસાની જ્યારે તંગી ઊભી થાય ત્યારે તાત્કાલિક આવી પધરામણીઓ રાતને માથે લઈને કરવી પડતી, હરિભક્તોને સમજાવવા પડતા હતા, પણ છતાંય હિંમત હાર્યા નહોતા. ચંપકભાઈ બેંકર છે એ નિર્ગુણ સ્વામીને એક પત્ર લખે છે. પત્રની અંદર એ વખતે કેવી પરિસ્થિતિ હતી એની વાત કરતા પોતે લખે છે કે બાર આના સિલકમાં હોય ત્યારે બસો રૂપિયાનું દેવું હોય અને બારસો રૂપિયાના કામ ઉપાડેલા હોય, આવો વ્યવહાર હું છેલ્લા આઠ વર્ષથી જોઉં છું. તમે કલ્પના કરો કે બાર આના સિલકની અંદર હોય એ વખતે બસો રૂપિયાનું ઓલરેડી દેવું છે અને બારસો રૂપિયાના કામ નવા ચારે બાજુ ઉપાડેલા હોય, આવો વ્યવહાર હું છેલ્લા આઠ વર્ષથી જોઉં છું. તો આવી પરિસ્થિતિ હતી, છતાં પણ શાસ્ત્રીજી મહારાજનો એ જ ઉત્સાહ, એ જ ઉમંગ કે અક્ષર પુરુષોત્તમના મંદિરો કરી અને મૂર્તિની પ્રતિષ્ઠા કરી અને કલ્યાણનો દરવાજો ખુલ્લો કરવો છે. તો આવા પ્રકારની ભીંસની અંદર છે શાસ્ત્રીજી મહારાજે મંદિરો કર્યા છે. આપણે જ્યારે વિચારીશું ત્યારે આપણને અસ્મિતા અંદર ગૌરવ ઊભું થશે કે આપું આવા પ્રકારનો કષ્ટો, દુઃખો, આવી ભીંસ એમને વેઠવી પડેલી છે. તો આ રીતે શાસ્ત્રીજી મહારાજ છે એ પોતે મંદિરોના કાર્યો છે પોતે કરતા. પૈસાના કારણે પ્રતિષ્ઠા નજીક આવે, પણ એ વખતે કેવી પરિસ્થિતિ થતી. તો અટલાદરા મંદિર છે એનું કામ પૂરું થયું, પ્રતિષ્ઠાનો સમય નજીક આવી ગયો, મૂર્તિની જરૂરિયાત ઊભી થઈ, વરસાદ ખૂબ હતો. એ વખતે શાસ્ત્રીજી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજને મૂર્તિ લેવા માટે મોકલ્યા. ત્યારે રામલાલ સલાટ કરીને મૂર્તિ બનાવનાર વ્યક્તિ, એની પાસે ત્રણ મૂર્તિ છે એ બનાવેલી હતી. એ લેવા માટે પ્રમુખ સ્વામી મહારાજ સેવક એક સંતને લઈને પોતે પાણી, આમ કેળ સમાના પાણીને ડોળતા ડોળતા ત્યાં ગયા અને ત્યાં ગયા એ વખતે એને કહ્યું કે પેલા પૈસા આપો તો જ હું મૂર્તિ આપું. સ્વામી એને સમજાવ્યું કે પ્રતિષ્ઠા નજીક આવી ગઈ છે, અત્યારે પૈસા અમે લાવ્યા નથી, પછી તને મોકલાઈ દેશું. કે ના, પેલા પૈસા આપો તો જ હું મૂર્તિ આપીશ. એને આપવાની ના પાડી. એટલે ત્યાંથી ઘણા બધે દૂર એક બીજા છે મહાદેવ કોલ્હાટકર કરીને એક બીજા પરિચિત વ્યક્તિ રહેતા હતા, પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં ગયા, એમને સમજાયા. એટલે એને કહ્યું કે વાંધો નહીં, હું તમને પત્ર લખી આપું છું અને હું બાંય ધરી લઉં છું. એટલે પત્રમાં કહ્યું કે તમે મૂર્તિ અમને આપી દો, પૈસા હું આપીશ, મારી જવાબદારી છે. પણ પેલા રામલાલ સલાટ હતા, એને કહ્યું કે ના, પત્રથી નહીં, રોકડા પૈસા આપો તો જ હું મૂર્તિ લઈ જવા દઈશ, નતર નહીં લઈ જવા દઉં. એટલે ન માન્યો. ફરી પાછા પ્રમુખ સ્વામી મહારાજે મહાદેવભાઈ પાસે ગયા અને એને એ રોકડા પૈસા એક હરિભગત પાસે અપાવ્યા અને ત્યાંથી રોકડા પૈસા લઈને પ્રમુખ સ્વામી મહારાજ ગયા અને પેલા રામલાલ સલાટને આપ્યા. ત્યારે એમણે મૂર્તિ છે લઈ જવા દીધી. તો એક મૂર્તિ માટે પણ આટલા બધા આમથી તેમ તમને દોડાવે, આમ ધક્કા ખાવા પડતા હતા, પણ છતાં બધા જ એ જ ઉત્સાહની અંદર કે મૂર્તિ પ્રતિષ્ઠા કરવી છે, પાછા પડવું નથી, નિરાશ થવું નથી, હતાશ થવું નથી, એવી રીતે એમણે આ બધા મંદિરો છે એ કરેલા છે. તો આપણને એના ઉપરથી ખ્યાલ આવે છે. ગોંડલની અંદર જ્યારે કાર્ય શરૂ કર્યું, પરંતુ આગળ કહ્યું એમ ગોંડલના મહારાજા બહુ કડક હતા, એટલે જો સમય કાર્ય પૂરું ન થાય તો એનો દંડ પણ થાય એવું હતું અને એવી જ પરિસ્થિતિ ઊભી થઈ. એની એક ચિતાર લખતા શાસ્ત્રીજી મહારાજને યોગી બાપા છે એક પત્ર લખતા કે છે કે ગોંડલ સરકાર તરફથી સેક્રેટરીના માણસો ત્યાં આવેલા હતા અને આપણને અને પાંચ રૂપિયાનો દંડ આપીને ગયા છે. દંડ કેમ આપેલો? તો એની વાત લખતા કે છે કે આપણી આંબાવાળી જમીન છે, એમાં મકાન માટે પાયા ગાળવાનું કામ શરૂ કર્યું, પરંતુ પૈસાના અભાવે આ કામ ચાલુ થયેલ નથી. તેથી સરકારના આદમી આવી અને પાંચ રૂપિયા દર માસે દંડ આપીને ગયા છે. દંડ ન થાય તેવું કંઈક થવું જોઈએ. જો મકાન ચાલુ થઈ જાય તો દંડ બંધ થાય. જ્યાં સુધી કામ ચાલુ ન થાય ત્યાં સુધી દંડ આપવો પડશે, તો પૈસા મોકલાવશો કે જેથી દંડ બંધ થાય. તો જો વિચાર કરો કે એક બાજુ પૈસા નહીં અને બીજી બાજુ મહિને પાંચ પાંચ રૂપિયાના દંડ ભરવા પડે તો કેટલું બધું એમને આકરું લાગતું હશે. પણ આવી પરિસ્થિતિમાં પણ ક્યારે હિંમત હાર્યા નથી. તો આ રીતે sashtriji maharaj, યોગી બાપા એમણે ઉપાસનાના કાર્યો કર્યા છે. એ વખતના સંતો ભક્તો કહેતા કે શાસ્ત્રી મહારાજ જ્યારે મુસાફરી કરવાની હોય ને ત્યારે એક નાની ઉંમરના તેર ચૌદ વર્ષની ઉંમરના સાધુને પોતાની જોડે રાખે. બધા પૂછ્યું કે કેમ સ્વામી નાનાને રાખો છો? ત્યારે શાસ્ત્રી મહારાજ કે એની અડધી ટિકિટ લેવી પડે ને એટલે, અને અડધી ટિકિટના જે કંઈ પણ પૈસા પાંચ પચીસ પૈસા બચે એ મંદિરના કામમાં વપરાય, એટલે સ્વામી અડધી ટિકિટ વાળા એટલે કે નાની ઉંમરના સાધુને રાખતા. અને સ્વાભાવિક રીતે ઉંમર નાની હોય એટલે શાસ્ત્રીજી મહારાજે આવા નાના પોતાના શિષ્યના પોટલા ઉંચકવા પડે, એનું વજન ઉંચકવું પડે, જ્યાં ગયા હોય તો એના જમવાની વ્યવસ્થા, એના માટે રસોઈ કરીને એને જમાડવા પડે, કારણ કે પેલા તો નાના હોય, એની એટલી ક્ષમતા કે આવડત ન હોય, તો એની સેવા કરીને પણ પૈસા બચાવીને એ પૈસા મંદિરમાં વાપરી અને આવી રીતે ગગનચુંબી મંદિરોની પ્રતિષ્ઠા છે એમણે કરેલી છે. કોઈક બે પૈસા પણ વધારે આપવાનું થાય તો શાસ્ત્રી મહારાજ ચલાવતા નહીં. એક વખત શાસ્ત્રી મહારાજ છે વડોદરા સ્ટેશને ઉતર્યા અને વડોદરાથી ત્યાં સયાજીપુરા જવાનું હતું, સામાન પણ હતો, એટલે ઘોડાગાડીની અંદર જવા માટે ત્યાં ગયા અને ઘોડાગાડી વાળાને એ વખતે પૂછ્યું કે કેટલા પૈસા લઈશ? એટલે પેલાએ કહ્યું કે સવા રૂપિયો લઈશ. શાસ્ત્રી મહારાજે કહ્યું કે બાર આના તને આપું. એને કહ્યું કે બાર આના નહીં, સવા રૂપિયો હું લઈશ. ત્યારે શાસ્ત્રી મહારાજ કે એટલા પૈસા વધારે હું નહીં આપું. અને પેલા કહ્યું કે હું ઓછા નહીં લઉં. તો શાસ્ત્રી મહારાજ પોટલા અને સામાન ઉંચકીને જવા લાગ્યા. બધાએ કહ્યું કે સ્વામી આમાં બેસી જઈએ. ત્યારે શાસ્ત્રી મહારાજે કહ્યું આપણે ક્યાં પેઢીઓ ઊંધું ઊંધી પડી જાય છે તે ઉતાવળ છે, હમણાં પગદંડીએ કરતા કરતા પહોંચી જઈશું, પણ એટલા પૈસા મંદિરની અંદર કામ લાગશે. તો લગભગ એવું કે છે કે આઠ ગાંવ એટલે કે વીસ કિલોમીટર કરતા પણ વધારે અંતર હતું, પણ ફક્ત થોડા ઘણા પૈસા બચે એના માટે પોતે સામાન સાથે ઉંચકીને ચાલતા થયા. તો જો આ શાસ્ત્રીજી મહારાજ હતા, આવી કટોકટીની અંદર છે શાસ્ત્રીજી મહારાજ છે આ મંદિરોના કાર્ય કર્યા. તો આવી તો અનેક પ્રકારની ભીંસ છે એમના જીવનની અંદર છે હંમેશા રહેતી, પણ ક્યારેય શાસ્ત્રી મહારાજનું મન છે એ પાછું પડ્યું નથી. હંમેશા પોતે ઉત્સાહ અને ઉમંગથી જ છે પોતે આગળ વધતા રહેતા હતા. તો આ શાસ્ત્રી મહારાજ હતા. બીજી બાજુ તમે જુઓ તો કેવા સમર્થ પુરુષ હતા આપણને બતાવવા માટે કે કદાચ આપણા જીવનમાં સત્સંગનો વિકાસ કરવામાં આવી કોઈ કટોકટી હોય તો આપણે આમ નિરાશ ન થઈ જઈએ એના માટે, કારણ કે પોતે સમર્થ કેવા હતા. તો જ્યારે બોચાસણ મંદિરના પાયા ખોદવાનું કામ ચાલુ હતું એ વખતે જ્યારે પાયા ખોદતા હતા ત્યારે ત્યાં એક ચોકડી નીચેથી એક સોનાનો ચરુ નીકળ્યો, ઘડાની અંદર સોનાના સિક્કા નીકળ્યા. બધા જ હરિભક્તો રાજી થઈ ગયા કે હવે ભગવાને આપણને મદદ કરી તો મંદિરનું કામ છે વહેલી તકે પૂરું થશે. પણ શાસ્ત્રી મહારાજે કહ્યું કે ઘડાને ત્યાં જ દાટી દો. સામેથી ધન મળતું હતું એ દટાવીને પણ એક એક પૈસા માટે આટલી બધી રજળપાટ, આટલી બધી દોડધામ કરતા હતા, પણ હિંમત નહોતા હારતા. તો પૈસા એમને મળતા હતા છતાં પણ એને દટાવી અને આપણને ગૌરવ જાગે, અસ્મિતા જાગે અને પ્રેરણા મળે એના માટે એમની આવી આર્થિક કટોકટીની અંદર પણ ભગવાન ઉપર વિશ્વાસ હોય તો કામ થાય છે એ આપણને બતાવ્યું. જ્યારે સારંગપુરની અંદર મંદિર બાંધવાની બધી વાતોચીતો થતી હતી એ વખતે સ્વામી છે ઉતાવળી નદી તરફ જતા હતા. સાથે આણંદના મોતી ભગવાનદાસ હતા અને જ્યાં રોજાના કુંડાળે નાખીને મહારાજે ખાત કરેલું એ જમીન બતાવીને શાસ્ત્રી મહારાજે ત્યારે મોતીભાઈને કહ્યું કે તમે અહીંયા મોટું મંદિર બનવાનું છે એના ઉપર કીર્તન બનાવો, કારણ કે પોતે કીર્તનની રચના કરતા હતા. એટલે એમણે કહ્યું કે સ્વામી અહીંયા મંદિર હોય તો હું એને જોઈ જોઈને કીર્તન બનાવું, અહીંયા તો ખાલી બંજર જમીન પડેલી છે તો હું કેવી રીતે કીર્તન બનાવું? અને ત્યારે શાસ્ત્રીજી મહારાજે પોતાની સામર્થ્યને ઐશ્વર્યથી એમણે હાથ કર્યો અને પૃથ્વીના પેટાળની અંદરથી અત્યારે જેવું દેખાય છે એવું દેદીપ્યમાન ત્રણ માળનું સારંગપુરનું આખું જ મંદિર સોનાના કળશ સાથે સોનાનું આખું મંદિર બહાર આવ્યું. મોતી ભગવાનદાસ તો ખુશ થઈ ગયા અને એમના અંતરની અંદર શ્રી સારંગપુરની શોભા સજી હતી સારી એ કીર્તનની પંક્તિઓ નીકળવા માંડી. અને અદ્દલ અત્યારે જે પ્રકારની મૂર્તિઓની પ્રતિષ્ઠા થયેલી છે એ જ પ્રકારના વર્ણન સાથે એમણે કીર્તન બનાવ્યું. અને પછી કહ્યું કે સ્વામી સોનાનું મંદિર નીકળ્યું છે તો રેવા દો, તો આપણે ગામે ગામે રખડવું ને ભટકવું ન પડે. પણ ત્યારે શાસ્ત્રી મહારાજે કહ્યું કે ના, નાનામાં નાના એક એક હરિભગતનો એક એક પૈસો લઈ એનું કલ્યાણ કરવું છે, એટલે આપણે એના પૈસાથી મંદિર કરવા છે, આપણે આવી રીતે મંદિર નથી કરવા. અને ફરી એ મંદિર અદ્રશ્ય થઈ ગયું. તો ધરતીના પેટાળમાંથી સોનાના મંદિરો કાઢી શકે એવા હતા, પરંતુ એક એક હરિભગત છે એના કલ્યાણ કરવા માટે છે એમણે આ પ્રકારના મંદિરોની આ પદ્ધતિ અપનાવેલી હતી. જ્યારે ભાવનગરની અંદર કુબેરભાઈની સાથે જોડી માંગવા માટે ગયા ત્યારે કુબેરભાઈએ કહ્યું કે સ્વામી મને શરમ આવે છે, લોકો મને કહેશે કે તારા ગુરુ છે ને જોડી માગે છે. એ વખતે શાસ્ત્રી મહારાજે કહ્યું કે મારી જોડીમાં જેનો જેનો એક અનાજનો કણકો, એક દાણો પડશે ને એનું પણ મહારાજ કલ્યાણ કરશે, એટલે અમે જોડી માગવા માટે નીકળીએ છીએ. તો આવા ઉદાત્ત ભાવનાથી આપણું ભલું થાય, લોકોનું ભલું થાય એને કદાચ એને આજીજી કરવી પડે તો કરીને પણ, ભિક્ષા માગીને પણ, ઝોળી માગીને પણ એમણે મંદિરો કર્યા છે. શાસ્ત્રી મહારાજ કહેતા કે અમે ઝોળી ઉપર મુસ્તાક રહીને મંદિરો બાંધશું, એટલે કે ગામો ગામ, ઘેર ઘેર બધાને આમ ભીખ માગી માગીને, ભિક્ષા માગી માગીને, વિનંતી કરી કરીને એમાંથી ઝોળી માગી અને પૈસાની વ્યવસ્થા કરી અને મંદિરો બાંધીશું. ત્યારે કોઈને કદાચ કંઈ દેખાય પણ નહીં, પણ એ વાત સાકાર બની. અને જ્યારે ચારે બાજુ અંધકાર જેવું આર્થિક રીતે જોઈએ તો દેખાય, એ વખતે શાસ્ત્રીજી મહારાજે એક ભક્તને જ્યારે આવી મૂંઝવણ થઈ કે આપણું શું થશે, આ કશું આર્થિક કઈ વ્યવસ્થા પણ બે પાંદડે થતા નથી, વ્યવસ્થાઓ થતી નથી, એ વખતે સ્વામી એમણે એક પત્રની અંદર જવાબ આપતા લખ્યું, સ્વામી કે તમને તો અત્યારે દેખાતું નથી, પરંતુ મને તો ઈદમ દેખાય છે કે ભવિષ્યની અંદર બે સંસ્થા કરતા આપણી સંસ્થા પ્રતિષ્ઠા અને સંપત્તિની અંદર આગળ વધી જશે. જ્યારે આગળ અંધારા સિવાય કંઈ જ ન દેખાતું હોય ત્યારે આર્ષદ્રષ્ટા પુરુષ, આ દિવ્ય પુરુષ સિવાય આવું કોઈ લખી જ ન શકે કે ભવિષ્યની અંદર પ્રતિષ્ઠા અને સંપત્તિની અંદર આગળ વધી જશે. પણ એ શાસ્ત્રીજી મહારાજની નિષ્ઠા, આવી કટોકટીમાં કાર્ય કરવા માટેની એમની તત્પરતા, એમની કટિબદ્ધતા અને એના કારણે ગમે તેવો વિરોધ થયો, ગમે તેવા પ્રકારની કઠિન પરિસ્થિતિઓનો સામનો કરવો પડ્યો, આમ કોઈ પણ વ્યક્તિ તૈયાર ન થાય એવી આર્થિક ક્રાઇસિસની અંદર પણ એમણે એ જ ઉત્સાહ, એ જ ઉમંગ સાથે નિત નવા પ્રકારના ઉત્સાહથી પાંચ મંદિરોની પ્રતિષ્ઠા છે એમણે કરી. તો આ શાસ્ત્રીજી મહારાજ પુરુષ હતા. એ કહેતા સાચા દેવળે ઘંટ વાગશે. અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત સનાતન છે, વૈદિક છે, સાચો છે. તો આવી તકલીફોની વચ્ચે પણ એ સિદ્ધાંત મૂર્તિમાન એમણે કર્યો અને આજે તો વિશ્વના પાંચેય ખંડની અંદર એ મૂર્તિમાન થઈ અને એની ધજા પતાકાઓ લહેરી રહી છે. તો આપણે પણ આ શાસ્ત્રી મહારાજના જીવનમાંથી પ્રેરણા લઈએ કે આવી કટોકટીની અંદર આપણા માટે એમણે કાર્ય કર્યું છે, તો આપણા જીવની અંદર પણ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત છે એના માટેનો એક કટિબદ્ધતા કે આના માટે આપણે પણ બળદિયા થવું પડે તો થવું છે, અક્ષર પુરુષોત્તમ માટે જ મુંડાયું છે, અક્ષર પુરુષોત્તમ માટે જ જીવવું છે, એવું જો આના ઉપર શાંતિથી બેસીશું, એના ઉપર જો વિચાર કરીશું ને તો આપણને ગૌરવ થશે. નતર જો આ પ્રકારના વિચાર આપણે સાંભળ્યા પછી નહીં કર્યો હોય ને તો ભૂતકાળના વિચાર નહીં કરવાથી ક્યારે અસ્મિતા પ્રગટ નથી થતી. તો આપણને એક અસ્મિતા પ્રગટ થશે અને આ સિદ્ધાંત માટે આપણાથી બનતો જે કંઈ પણ પ્રયત્ન કરીશું તો એમને જે દુઃખો ને જે મુશ્કેલીઓ વેઠી છે એને યત્કિંચિત કંઈક પ્રકારની એક અંજલિ છે આપણે આપી શકીશું. તો આવા શાસ્ત્રીજી મહારાજ કે આવી આર્થિક કટોકટીની અંદર પણ હિંમત હાર્યા વગર આવી રીતે ઝોળી માગી, પધરામણીઓ કરી અને આવા અદ્ભુત મંદિરો આપણને ઉપાસનાની અને ભક્તિ કરવા માટે આપ્યા છે. તો શાસ્ત્રી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન અને એમના જેવી નિષ્ઠા આપણા લોહીની અંદર, આપણા શ્વાસોશ્વાસની અંદર, આપણા હૃદયના પ્રત્યેક ધબકારે થાય એવી બળ, બુદ્ધિ, શક્તિ, પ્રેરણા આપણને દરેકને આપે. શ્રી swaminarayan ભગવાન.